એ ગરમા ગરમ શટર, એ ધોબળા આપવાના. એ ઠંડીના માહોલમાં જબરદસ્ત શટરો આવ્યા છે. ભાવમાં ઘટાડો, એ ભાવમાં ઘટાડો, લઈ લો લઈ લો. એ ધોબળા આપવાનો,
પાણી આવતા આવતા ઢાળિયો કરી નાખો. હવે પાણી આવવાનો ટાઈમ થઈ છે.
એ ધોબળા આપવાના શટર, ધોબળા સાલ ભાઈ.
હા હા હા, એ આવો.
હા કાકા,
શું બેસો? હા,
શટર સાલો, ધોબળા જેકેટ, શટરો.
સારું કર્યું તમે ટેમો ટેમ આવી ગયા.
હા
આ તો રાતે મારો બેટો ઢાઢીમાં એવો ઠર્યો છો ને, આ તો કોઈ બાકી જ નહીં. રાતે મારે પાણી હતું અને અત્યારે પાણી હમણાં વળવાનું છે ને.
હા
ઉતારો તો ઉતારો.
હાલ જો કાકા, હજુ પહેલી બોણી છે એટલે મસ્ત ભગવાનનું નામ દઈ અને મસ્ત બોણી કરાવો, બરોબર?
હા હા હા, બરાબર. સારું, આમ તમે ખોલો તો ખરા.
તમને બધી વસ્તુ બતાવી દઉં. જો આ શટર જોવો ખાલી, આમ શટર જુઓ, પહેરી જુઓ.
હા હા હા, હું પહેરી જોઉં પણ હોતારો
આ છોકરા માટે જોતું હોય તો છોકરા માટે.
એ તમે હોતારો એ ભલે રહ્યો. મોગદન મને જોઈ જવા જો આવી
હા જોઈ લો, જોઈ લો, તમે જોઈ લો. આ માથે બધો માટે થઈ જ રે કાકા, તમને થઈ જ રે. જો કેટલું મસ્ત લાગે છે તમને, કેટલું મસ્ત લાગે છે.
મસ્ત તો લાગે, પણ મને એ બે તો મૂલ્યું.
એ બે જ જાય તબલા બે,
આ તો એની ચેન બરાબર નથી.
એ તો પછી નાખી આલીશ હું.
ના, બીજું બતાડો.
બીજું બતાવું, બીજું બતાવી દઈએ. આપણે માલ ફૂલ સ્ટોકમાં રાખીએ છીએ. જો આ તમને ગમે તો જો કોટી ટાઈપ છે, બજારમાં 1500 નો ભાવ છે, ખાલી છે 999 રૂપિયા.
એમ ચા ઓઢાડો છો તમે?
એટલે આમાં કાકા શું અમારે સ્ટાઇલ હો રોજની એમ. જો આ લેવું તો આ એ તમને મસ્ત થઈ જશે.
આ તમે હમણાં હોતારો મને પહેરવા જો.
આ જોઈ લો. વાહ કાકા વાહ, શું સરપંચ લાગો છો તમે.
શું દર્પણ બીજું રાખો છો?
ના દર્પણ તો ચો હવે હોય કલ લઈને ફરતા હોય અમે.
જેમ કે આ પહેરેલો હોય એટલે થોડું દર્પણમાં જોવો ને.
ના ના, મારી ઓખો કેમેરા જેવી છે, મારી વાંખ સમજી લો ખાલી.
હા હા, બરાબર. તો તો દર્પણ જ કહેવાય.
જો આમ 1000નો ભાવ છે, તમારા માટે 699,
કેટલા?
699. જો આવી ટી શર્ટો પહેરતા હોય તો ટી શર્ટો રાખીએ છીએ આપણે, જેકેટ ટાઈપ. આ હમણાં નવા નીકળ્યા છે, તમે પહેરો ને એટલે આ બધું કશું પહેરવાની જરૂર ના પડે.
હા હા, બરાબર બરાબર બરાબર.
ગરમા ગરમ.
માથે ના ઉડાડશો.
હા
આ ચા માથા ઉપર પેલું કરવાનું છે.
તમને બતાવું છું, એમ બતાવું છું તમને. એ ના ગમે તો આ જુઓ ધબ્બા ટાઈપ. ઘરમાં કાપડ પર જોવું નહીં પડે તમારે.
ના, આ તો ના, આ તો મને એ નહીં બે
એવું નહીં, આ પહેરવું છે એ જોઈ લો.
બતાવજો.
તોબળા જોઈએ, તોબળા ધોબળો જોતો હોય તો મસ્ત રાખીએ છે. જો આ બધી બોમ્બેની આઈટમો છે.
હવળો આ પહેરવું અને કાઢવું તો એના કરતાં મને ધોપલો જ મને જોવા દીધું.
હા, ધોબળો જોઈ લો, તમને જે ગમે કાકા.
હા લાવો.
આમ બોમ્બેમાં છે ને 2500 2500માં વેચા, તમારા માટે ખાલી 1000.
હા બરાબર બરાબર, સારું સારું. હા હા
હવે તો તમે ત્રણ હોય તો અંદર આવી જાઓ.
બરાબર. હા મને એ બેઠું.
બેઠું ને બરાબર એ બરાબર છે.
હા લેવાના.
બીજું કોઈ જોવા છે આમાંથી?
બસ તમે હાલે કે નહીં એક વાળો મેલો.
હા, મસ્ત બુણી કરાવી દો, ભગવાનનું નામ લઈ એટલે મારા ધંધો જોરદાર હાલે.
હા કરાવ કરાવ. એક છોકરા માટે શેટર લેવું છે.
જોઈ લો આમાંથી તમે તમારા છોકરા માટે પહેલું બધા આ લીલા કલરનું લઈ લો. અને કાકા છે ને, તમારે આ શટર લાઈટ લેવા પડે, નકા ખોટા ઠંડીમાં ઠંડકાઈ જાય, મરી જાઓ તમે.
હા ના અમારે ભાઈ આ રાજવીરને થાય એવું છે.
એવું છે એમ ને?
અમારે રાજવીર છે ને એ રાજવીર ભાઈને થઈ રહેશે.
હા હા, લઈ જાઓ. થઈ એવું જ છે. અને ગરમા ગરમ કાપડ છે ને, દિલ્હીનું આવવાનું, દિલ્હીનું. શું કીધું?
હા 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 ના જબર છે જબર.
દિલ્હીનું.
લેવાને હલે કે એને ભેગું મેલો.
એના ભેગું મેં કીધું
પેલા ભેગું મેલો કપડા ભેગું.
લો લો, આ બે વસ્તુ થઈ તમારી.
બોલો કિંમત.
કિંમત 1000 ને આના જેકેટના તો છોકરાનું છે એટલે 400 રૂપિયા, 1400 થયા.
પણ આટલી બધી કિંમત ના હોય, આટલી બધી કિંમત ના હોય.
હા કાકા, મારા બકરાજીથી કોઈ તમને જો સસ્તું આપણે હાલી જાય ને તો હાવ માલ મફત.
મારે આ ચોપડામાં લખાવવાના નહીં, મારે રોકડા હાલવા છે.
રોકડા હાલશો તોય અમે તો રોકડા તો તમને એ પ્રમાણે પૈસા કાપી હાલશે. 50 50 બે કાપી 1300 આવે.
કોપડો આ કોપડાના 400 રૂપિયા આલીશ.
હા
400
કાકા, 600 તો ના કમાતા હોય, 600 400 તો ઘેરે ના પડે.
તો 500 રાખો,
કોણ સમ ના પડે?
500 રાખો. 500 ની આગા પાસે હું નહીં હાલો બધા.
ના કાકા, એવા કોઈ છેતરતમાં નહીં નીકળ્યા અમે. પણ સમજીને કહો ઠીક રહે, તમારો વેપાર થઈ જાય, મારો વેપાર થઈ જાય.
એટલે બોલો તમે સમજીને હાલવાની કિંમત કરો
1300 થયા, 1250.
તો 1200 રાખો.
હાલી હળ.
લખવાના નહીં, પૈસા રોકડા હાલવા છે.
એટલે મારે તો વેપારમાં લખવું પડે ને.
હા હા બરાબર. હા યાદી લખવી પડે.
આપણો માલ તમે પહેરશો ને મને માતાના આખી જિંદગી યાદ કરશો.
લો ગણી લો 1200.
ઘૂઘરા જેવું કોમ છો તમારું
બરાબર.
કે જણા જણા ઘૂઘરા વાગતા હતા.
હા ભલે ભલે.
સારું આવજો કાકા, આ તમારે લઈ લો
હા એ હા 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 પેલે તમારે પેન પડી ગયા.
આમાં. હા, અને હું શું કાકા, આટલામાં મકાન બકાન છે કે બીજા કોઈ આટલામાં?
હા બોલો. મકાન જો એક તો અમે રહ્યું.
હા બરાબર,
હા અમે રહ્યું ને મકાન. અહીંયા જો, અહીંયા તમારા વેપાર થઈ જાય લગભગ 3-4 નંગ અહીંયા વેચી જાય.
ના સારું. અને કૂતરા કઈ તો રહે ને?
ના કૂતરું નહીં કરતું હાલમાં, કૂતરું અહીંયા છે જ ના.
સારું આવજો હો. હા એ આવજો.
હા
એ ધોબળા આપવાના.
વસ્તુ તો બધી સારી છે હો, અસલ. આ છોકરો પહેરશે આનો કપડો આપણે ઓઢશું. લાવ્યા કામ સપડ્યો હવે જો ઘરે.
કોથળા ઉઠીને અમે થાક્યા. એક તો આખો દાડો આમથી આમનો આમથી આમ ફાટી ગયો.
લા કોંતીજી,
હા આવો.
જો ભલા મળો, તમે આ શિયાળાના કોકને મારી નાખો, રાતે પોણે પોણે આલે આલે.
ચમ તમને છે ને મારી નાખ્યા અમે?
તો રાતે પોણે છે માલો હે, કોક દાડો તો દાડે આલવાનું રાખો.
એટલે પણ જેમના વારો આવતો હોય એમ હવને આવે બરોબર.
હા,
મારે પીંદા હે શ્યાતુજીન, શ્યાતુજીન પીંદા હે કભાજીન, કભાજીન પીન પાસે તમારે આવશે.
એટલે વળી અમારી પાસે રાત આલો ને એમ ને અમને
હવે એ રાત આવે દાડો આવે, બધાને નંબર એટલે નંબર.
નંબર ની જો વાત કરો તો ઢાળ પડે છે કેવી. એક દાડો અહીંયા રાતે આલો શેતુરજીને, એક ગભાજીને, એક આધાન રાતે આલો.
મો બધા નંબર છે, પાણી નહીં હાલતો, નંબર આવે મત પાણી આલું છું બરોબર. તમારે બહુ ઉતાવળ હોય ને તો તમે તાર વાળી લો, ગમે એના બોરે દઈને જો.
હા તો હવે એવું કરવું પડશે, તમે રાતે આલે આલે તો અમને લાગે અમારા છોકરા તમે રખડાવશો.
કશી છોકરા છે ને રખડાવે, ગલગોટા જેવા થઈ રહ્યા છે ને, ઠરી જો છો, ઢાઢ ઢાઢ કરતા આવો છો.
પણ તમે ચેક જોવો તો ખબર પડે. અત્યારે બહાર નીકળો છો, ઘરની બહાર નીકળ્યા કોઈ દાડો?
બધા નીકળે, અમે નહીં નીકળતા.
દાડો પડે તો નીકળો, રાતે બહાર આવો ખબર પડે.
અત્યારે ચો રસ બારે જ રહે, વગડે ઊંચી રહેશે કાંઈ અમે.
પેલા શેતુરજી ને પેલા ગભોજી રહ્યા એ ચો શાંતિથી દાડે પોણી વાળે ને ચો ઊંઝાવે છે. હું તો અહીંયા નીકળું તાર ખબર પડે મને.
પણ વિકાજી જો જ્યાં નંબર આવતો હોય એમ જ આલું હું પાણી, વચમાં કોઈને ઉબળક નહીં આપી દેતો ઉલાડીને રેલા.
તમે નહીં હાલો એમ ને?
તમ તાર નંબર એટલે નંબર.
એ ધોબળા શેટર ગરમા ગરમ.
અહીં આયા તાબડા વાળા, લ્યો ઠરી જાતા લઈ લ્યો તાબડા.
તે લે છે જ ના, પણ તમે રાતે પોણી હાલો છો તો હવે. આવો ભયા,
આવો
ઉતારો.
હોય આવો,
ઉતારો.
હા હા,
શું શું લાયા છો?
શેટરો સાલો ધોબળા જો, ધોબળા જોવો તો જુઓ, મુંબઈનો માલ છે. જુઓ ખાલી તમે જુઓ,
તમે લઈ રહ્યો લ્યો.
અમે તો લે છે, અમારા છોકરાને લે છે ને બૈરાને લે છે ને.
એવું એમ?
હોય જ ને.
ના ના, લ્યો લ્યો. શું શું લાયા છો બીજું?
જો આ માથે બધો માટે રાતની ઠંડી ના લાગે. જુઓ
આમ તો મારે મોઢે વધેવું છે.
જો, તમારા માટે શટર હા મફતના ભાવમાં છે. જુઓ ખાલી, જુઓ જુઓ કાકા, તમારા માટે મસ્ત કોટ છે જબ્બા જેવો. જુઓ ખાલી
લઈ રહ્યો લઈ રહ્યો, અસલ શોભે એવો છે તમારે તો.
બાર કે લ્યા ભાઈ,
આ કોટ જુઓ ખાલી. વસ્તુ તમે યાદ કરશો, આપણો માલ તમે પહેરશો ને મને માતાના આ શિયાળામાં નાતાના.
એટલે આ તો મારા શેઠ જેવો લાગે છે. રાખો બ્રો,
પણ બીજા વસ્તુ જોવા દો પાછ મને એ બે હાથ હું લઉં.
લ્યો આર્યો લ્યો.
પહેરજો પહેરજો, કશો વાંધો નહીં, પહેરજો.
ક્યાં ગામથી આયા?
અમે કાકા બહારથી આ રાજસ્થાન કાકા.
બીજું કોઈ રાખતા નહીં અંગાત?
કાકા છે ને છોકરાઓના શેટરો છે, તમારે જે જોવો એ પ્રમાણે.
ખુદ રાજસ્થાન ના છો બારમીટ ના?
એ 12 મિનિટ જોડે.
મને ટી શર્ટ હારી છે લા.
આ ટી શર્ટ જુઓ, તમે પહેરતા હો છો.
કેવું લાગે?
મને માતાના તમે સરપંચ લાગો છો હો, મહેમાન.
માસ્તરા મને કેચી બોલ જેવી છે આ તો.
તો એક તમારા માટે આ વસ્તુ હતી, બતાવો, બતાવો, બધું બતાવી દેજો. આ એ મસ્ત લાગે.
લે હારી તમે લઈ લ્યો, મને અસલ લાગે હારી.
તમે રાતના પહેરશો ને તમારે ગોદડું ઓઢવાની જરૂર ના પડે, ના પડે, ના પડે, ના પડે.
મારા બોરનો શેઠિયો એવો હવે લાગે છે કે ના તો બોરનો ધણી છે એવો.
તે હાથે હાલવાના એવા નહીં.
તો આ જોતું તો આ મહેમાન લઈ લો.
હા, લઈ લો પેલા છોકરાને. છોકરાને થઈ રેવડું છે.
ના, જંબુડામ તો ના થાય.
ના થાય
ના, એ 11-12 વનમાં
કેટલા વર્ષનો છે? થઈ રે ના થઈ રે ને તો રૂપિયા પાછા.
તો તારી થઈ રહે, હૈરી થઈ રહે.
આ જો આ લઈ લો.
આમ પાછું જ લઈ રહ્યો ને, ના થાય તો.
હા, હું 2 મહિને આવીશ, તમે ત્યાં લઈ લો બસ. ના થાય તો પાછું.
હવે પેલા બૈરાના નહીં,
બૈરાના છે ને, લો આ તમને આ ફાવતું આ
એ શું કહેવાય?
સમરકોટ, સમરકોટ છે, પણ એમાં શું છે ખબર, માલ આમ ઉતર્યો નહીં બરાબર.
અમરકોટ.
કલાના ફેર આવી જાવ, સમરકોટ એટલે લેતા. ચાલો જોતી હોય આ જોઈ લો, તમારા હાથે જોઈ લો.
વાત જો બીજો.
એ હારામાં હારી વસ્તુ છે હારી. આ ખરેખર ગ્રાહક માગતું તું, મને અહીંયા જડ્યું નતું ને કે વખતે 1000 રૂપિયા લો તૈયાર હતો. આ
પણ ના લેવું હોય તો સાઈડમાં મેલો, શું કામ બધા ભેગા કરો છો હોય?
અલ્યા લેવું છે તાન તો આગળ લઈને બેઠો છું.
પણ બધું ભેગું કરીને શું કરશો હોય?
આ 2 3 આ નહીં જોતું મહેમાન લ્યો.
તમારા મહેમાન જોવા છે?
હવે તો રાખો, એ શું કહે છે એને ભાવમાં પાલવે તો પછી જુઓ.
હા, જોઈ લો, જોઈ લો, જોઈ લો, શાંતિથી જોઈ લો. ભાવમાં જવાબદારી, તમે ત્યાં માલ લઈ લો, તમને કોઈ આનથી નીચા ભાવે હાલે તો માલ પરત.
એમ કરો ને, એ ભાઈને લેવું છે લેવામાં, મારે મુલાકાત કરી લ્યો ને બધે જે પૈસા થતા હોય
હા લાવો, હું જોઈ લઉં એટલે તમારો ભાવ કહી દઉં.
હા ભાઈ, વ્યાજબી ભરજો થોડા.
જો આમ 2500 નો ભાવ છે, તમારા માટે 1000 રૂપિયા. આ 1200 વેચાય, તમારા માટે 900. આ છોકરાનું શટર છે એટલે 400 રૂપિયા લો. 900, 1000 અને 4, 2300 રૂપિયા થયા.
સમજીને કરો કોક.
સમજી મને
રોકડા હાલવાના હે,
તમારા હંભાજ આમાં કશું કમાવાનું નહીં. હા ભાઈ,
આ રોકડા હાલવાના છે.
રોકડા હાલો તમે ત્યારે. હું 2 મહિના આવું છું, તમારા જેમ તમને પાલવે એમ
તો વાયદે લખવો હોય તો.
વાજે લખો તો કશું વાંધો નહીં, એ પ્રમાણે લખી નાખું.
લા ભાઈ મારે નહીં સંધીનું લેણું નહીં કરવું, મારે તો રોકડા હાલવા, તમે વ્યાજબી ભાવ ભરો તો હું લઈ લઉં.
આમાં કાકા કોઈ કમાવાનું નહીં.
તો કમાવાનું ના હોય તો છોકરા લઈને નીકળો તા ઘેર બેસી રહેતા હોય તો કોઈ નહીં.
હે, હવે જો તમારા 2200 2350 થયા છે ને, તો વ્યાજ બી તમારા હાથે સમજી નાખતો બસ.
એટલે તમારે ભાવ વધારે કહેતો, પાટણમાં સસ્તા મળે છે, હજાર હજાર રૂપિયામાં આવે તો, અને તમને 2000 2500 કહે છે.
તો હાલ દઉં પાછા, અહીંયા સસ્તું મળતું.
અલ્યા મહેમાન, તમે આવા માણસોનું ના વાપરશો. આવું આવું તો તમે મહેમાન તમારે ના લ્યો ભલા, મારો ધંધો ના બગાડો.
લે
ના ના, વાત સાચી છે.
હારું ભાઈ, 2100 હવે બોલતા માફ પીસો કરો.
ના ના ભાઈ, કીધું હું તો પાટણ લઈ આવ્યું.
અલ્યા મહેમાન, પાટણમાં આવો માલે નહીં મળે અને હાવ ડુપ્લિકેટ ભદ્રા છે 2000 બસ. આવું બોલતા નહીં.
તમે એક કામ કરો હવે, એને પાટણ લેવા દાવ તેના બધું મને આલજો.
હા, અલ્યા મહેમાન ભલામણ એને લેવા દો, તમે રહેવા દો.
તમે સમજતા નથી અને મારે લેવા નહીં આલો એટલે હું લઈ રહ્યો છું.
અલ્યા પણ ભલામણ મારે તો હું તો પેટ લઈને બેઠો, એને લેવા દો, તમે કશું લેવાની લોચા થાય મારે. તમે ત્યાં નોખું લેજો તમારે ભલામણ.
ઉભા ઉભા રહો, ઉભા રહો.
હા
એને કેમ લઈને હંતાડે કે નહીં લેવા, મારે લેવાના છે.
હા, તમે લઈ લો મહેમાન, આપે બસ તમારા બે હતા બે.
2000
આમાં રૂપિયો કોઈનો વધારે ના લે.
લે. મારા બેટા મેં લીધા ને હવે કે અહીંયા નહીં લેવા તો હારા લુગડા ભાળી ગયો એટલે.
તો તેમ છે, તમને એમ લાગે કે અમે ના લઈએ કેમ?
લો 2100 આયા. ઈમાનદારીનો ધંધો.
ના ના, બરોબર છે હો,
જો અને મહેમાન, આ તો રહી ગયું આપણે. આ તમે પહેર્યું છે,
મને વિહરી ગયું હો.
લેવું છે તમારે?
લીધું જ છે તાણે,
હા તો પછી 500 એના થાય ને. હા તો યાદ કરે. બાકી તમે મહેમાન લાખ રૂપિયાનો મોણ બોલ થઈ ગયું તો પાડો થઈ જાય.
ભૂલ થઈ ગઈ હો મારી. લ્યો
રેડી હો.
લ્યો
ના મહેમાન, હવે તમારે
આ બધું આ બધું રાખો મારે.
લો, તમારા પૈસા ગણી લો. આમ તો
આવાજ ભાઈ ઘેર આવજો હો, મારે લેવાનો છોકરાને.
કેમાં કરો તમે?
તો આપણે ઠેકાણા હતા પેલા ટેકરા આયા જ નહીં.
હા, પેલા મોટ ટીકરા આવ્યા હતા.
હા આવજો.
હા, આવજો હો.
હવે લઈ લ્યો, વળી લ્યો.
જો આ તો શિયાળો છે એટલે હવે લઉં છું, પણ જો મને પાણીનું સેટિંગ કરી આલજો.
એ પાણી તો મળી જાય, પાણીની ચિંતા ના કરો. આના બગલમાં હાથ છે ને ગાઢો લઈ લ્યો. આ વઢવા લુગડે ઘરે આયા છે
આ ઢાળે આવે રહી છે, અત્યારે ઢાળ તો પડવા માંડી, તમને ખબર છે?
હવે મહેમાન, તમે બધો ડફળો તમારા ઘેર કરજો, મને હેડ તો કરો.
તો લઈ લ્યો તા ને
લ્યો, આ 1500ની જોડી છે, પણ તમારા માટે 900.
તમે વાત વાપરો કે પેલા શેતુરજી ને અમારા કભોજી ની રાખ ને, એને મારા ધણી દાડે દાડે પાણી હાલે અને મને મારા રાતે જ હાલે.
હા હા,
બોલો
એ તો પણ શું મોડા મજબૂત હોય એ પ્રમાણે આવે ને. હું તો ખેતી કરતા હશો તમે.
ભાઈ.
હા
આ ભાઈનામાં જ વોક છે.
હા
પાણી હું આલું ને તો બરોબર હુંનું મેલીને જતો રહેશે. એને રહેવું પડે કે ના રહેવું પડે?
હા, ખેતરમાં રહેવું પડે.
એટલે એને વાંધો કોઈ ખબર નહીં હોતી ખાધા. જો તમે જો.
હા
હું તો જઉં છું, પણ તારા જો રેલો વાળો એ વાળી લેજે, મારી વાટ જોતો નહીં.
હા
હા, જો મહેમાન, આ 900 રૂપિયાનું છે અને આ ટી શર્ટ છે ગરમ, તમારે 300 રૂપિયા બસ.
હા, ના 900 1200
એ 900 ને 300 1200 બરાબર છે. હાલે આ રાખવાનું છે
ઓર આ બધા ચાર ચાર
બરાબર. 1300 ને 2100. અચ્છા, બો રાખવાનો છે.
રાખવાનો
હા, 2600 રૂપિયા છે બસ.
2600 છે એમ.
બસ 2600 રૂપિયા આપી દો એટલે વાર્તા થાય તમારું. હોય મુક કરીને રવાના થઈ જાઓ.
એક કામ કરો, લખો બરાબર.
હા, લખવા આવડશે?
હોય
થોડા ઘણા રોકડા લ્યા હોત તો.
સહેજ ને આ પેલો ના રાડ કરીને જો.
એવું છે એમ?
તો આ તે
મહેમાન પણ તમારું કોમ નહીં હો, તમે બાકી આમ રોકડી ધંધો તમે ના કરી શકો.
અલ્યા તમને શું ખબર થઈ તા લખો.
પણ ભલા મોણા આવા મોણા છે એ તો લાલ ઓછા વાળાનું કોમ, બાકી તમે આ બધું ભાવથી ના લઈ કોઈ એમ.
અલ્યા પણ પૈસા નથી હમણે.
સારું, તમારું નામ બોલો.
વિકાસજી
વિકાસજી ઉખર.
ઉખડ
મોબાઈલ નંબર તમારો?
85115 7600.
85115 7600.
બરોબર.
સારું, અત્યારે કોઈ રોકડું કશું આલવું નહીં એમ ને?
ના આ તો પેલાને દેખાડવા કે મેં લીધું છે એમ, નકે એને એમ લાગે કે ના લઈ છે એમ હોય, પણ એને તો ખબર કે લખાવાના હતા.
સારું, એવું છે. સારું, કશો વાંધો નહીં. તમે હું 2 મહિને આવું છું. આપણી છે ઉઘરાણી થોડી કડક છે પાછી હો.
એવું છે એમ?
હવે એટલે પૈસા તૈયાર રાખજો, એટલે બાકી બકરાજીનું સટકે ને એટલે હું કોઈ ના હટે.
એવું છે?
હવે
હા હાલો, પેલા બતાડવા પડશે કે જો એને વળી એમ હતું કે આ નહીં લઈ કે.
સારું, આવજો. હવે આમાં કાંઈ બહાર નીકળા હે?
હો જવા જો, હવે સીધા રોડે ચડજો.
આવજો મહેમાન હો.
એ હા.
કે બબુ આયો શિયાળો ને પહેરજો શટર, નહીતર મોહણીયો ભેળો ઝટ થાશો. એ ધોબળો પર, એ શેટર ધોબલો.
Oh my oh my.
હા મહેમાન,
અલ્યા અમે તો મહેમાન.
હા હા ભગત બોલો, શટર લેવું છે, ધોબળા લેવા છે, સાલો લેવી છે, બોલો.
શું બે દાબેલી આલો?
હા, દાબેલી વાળો નહીં, શટર છે શટર, ઠંડીના માહોલમાં.
દાબેલી. પણ દાબેલી તો ગરમ આવે, મને ખબર હે.
એટલે આ મહેમાન ભલા ભલા મશ્કરી ના કરો. જોવો ખાલી તમે આપણી વસ્તુ જોવો, થેલામાં લાવીએ છે, થેલામાં.
થેલામાં લાયા? ચટણી મને વધારે આલજો તીખી, કેમ કે આપણે તીખા મોડા એટલે તીખી ખાવા જોવે.
તમે ખાલી આ વસ્તુ જોવો, શિયાળામાં આ વસ્તુ ચાલે. શિયાળામાં પહેરશો ને મના માતાના આખા શિયાળામાં નાતાના.
પણ હું શિયાળામાં નાતો જ નહીં, શું નાવાનું?
એ હારું મહેમાન, હારું શરીર ના ખાય, હાબુની બચત, પાણીની બચત.
આ શું હે?
Setar setar
શેતર ના હોય આવું.
બીજું બતાવું.
કોક અંબારો
જોવો આ કલર, આ કાળો કલર,
અંબારો તમે તો છે
આ રહ્યું મહેમાન. તમારે ઓછું દેખાય છે શું?
કેટલા વાજે? કેટલા?
હા, બસ 5 વાગવા આવ્યા હવે.
10 વાગી જાય એટલે ઓછું દેખાય મને.
તમે મહેમાન વ્યવસ્થિત વાત કરો, ભલા ભલા મશ્કરી ના કરો. એ લેવું તે લઈ લો, આ લેવું ના લો. આ ફક્ત 500 રૂપિયા બસ.
તો
એટલે મહેમાન ભલા,
અલે અલે ગભાજી, થોડા હરખા, થોડા હરખા ઉભા રહો.
શાંતિ રાખ, મને બધી ખબર પડે. તો આ સેટર જેવું ધોળું
અલે આ ધોળું નહીં, કાળું છે તમે.
ધોળું છે.
એટલે આ ભલા મણા છોકરાને શું લેવા મારો છો?
છોકરા આમાં ગોમને મારે લેવા દેવા, તમે જ ગુમ.
હા, એ લેવું છે લઈ લો, 500 રૂપિયા બસ.
આ શું કે આર્યો છોકરા? આ શું કે?
એટલે મહેમાન તમારે જોવો છે?
એ કે નહીં, મને બતાવો, બીજા બતાવો.
અલે ગભાજી, અલે આ તમે,
એ બાદ બીજા હજુ જોવા દે. સેટર બતાવો તમે.
જો આ લેવું તો આ તમારા આરી મસ્ત લાગે બસ.
આરી મસ્ત હે. બીજું?
જો આ કભે નાખવાનું લેવું છે, ઠંડે કોણ બોન નાખવા
હા, આરી તો
બસ. હવે
અલે ગભાજી તમે
બસ બસ, ચોપ ચોપ.
ફાળિયું થાય, ફાળિયું થાય.
ઓમ આવજો.
એ
આવું આવું મહેમાન,
આ ભાઈ અમારા ગામનો દારૂડિયો છે ને, દહનું પીજો છે, હમણાં ખોટું મગજ ખાહે. મને દેવાડી, તમને દેવાડશે ને કોઈ રૂપિયો આલશે નહીં આયરો.
એવું છે?
ઓવે
હા મહેમાન, મહેમાન તમને નહીં સારું લાગતો, ભગવાન નહીં છોકરા ભાઈ, આ તમને ના સારું લાગે, સારું ના લાગે મહેમાન, તમને ના સારું લાગે.
તમે
આ લાવ,
ગભાજી આલ દો, આલ દો.
હારું તાર જો હારું ના લાગે તો
અને આમાં હપ્પું ના સારું લાગે ખરેખર. તમારે હું બીજું બતાવું, બીજું બતાવું.
અલ્યા ગભાજી જેવા લાગો, ગોમના કૂતરા જેવા લાગો તમે. કાઢ દો,
હા, સારું ના સારું લાગે. ભલા મોણા આવડા મોટા મહેમાન થઈ અને આવું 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 પહેરો ના સારું લાગે તમે.
કાઢ દો, કાઢ દો.
હું મસ્ત બીજું બતાવું તમારે, મસ્ત બતાવું, મસ્ત.
એમ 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 નહીં
જો હું બીજું કાઢી આલું તમને.
પણ છોકરા, આ ધોળું બતાય તું કાળું જ થઈ ગયું રહ્યું શટર બે.
હા, એ હા, એ તમને ના ખબર પડે.
એ આવજો મહેમાન હો.
અલ્યા મારે લેવું તું સ્વેટર.
આગળ જઈને લઈ લેજે, અત્યારે મને ઊંઘવા દે.
અલ્યા ઉભા રહો, મારે સ્વેટર લેવાનું છે, ઉભા રહો.
એટલે ભલા મોણા તમારા ગામના તો માણસો કેવા છે?
અલ્યા આ તો સારું કર્યું કે ભલા મોણા હું આવી ગયો એકડ, નકર એ દારૂડિયું તમારું સ્વેટર એ તમારા લુગડાઈ ના આલો ને તમને હેરાન હેરાન કરી નાખો.
તમારું સારું કરશે હો ભગવાન. તમારે સેટ લેવું છે?
ઓવે લેવું છે,
લો જો આરી આરી કમાય છે તમને
ચેક કરી લે પહેરીને એકવાર.
તો એ ના ગમતું તારી
આમ તો આનું ફિટિંગ બીટિંગ મસ્ત આવે ને?
અને એમ માતાના મસ્ત લાગે તો
હા, ઓનું ફિટિંગ બીટિંગ બાકી મસ્ત આવે.
ફક્ત 400 રૂપિયા.
અને આની ચેન નહીં ને, એ તો સૌથી સારું છે. મારે ચેન વગરનું જ જોતું હતું.
હા ખબર, તો 400 રૂપિયા લો.
400 રૂપિયા થોડા ઓછા નહીં કરવાનું?
ના તો તમે મહેમાન છે મને તો અહીં કાઢ્યો ને, તમારું ભગવાન સારું કરશે એટલા માટે તમને એક જ ભાવ કીધો, 400 રૂપિયા બસ.
હા હા, લ્યો લ્યો, આ ગણેલા જ છે.
હા આવજો હો.
એ હા હા.
આવજો મહેમાન.